નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. રાજકોટમાં ગેમ ઝોનમાં આગની ગોઝારી ઘટનામાં મૃત્યુ પામનાર લોકોને કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. Bhavnagar ના રૂપાણી સર્કલ ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો અને લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કેન્ડલ પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત આગેવાનો અને કાર્યકરો દ્વારા મૃતકોના આત્માની શાંતિ અને ઈજાગ્રસ્તો ઝડપથી સાજા થાય તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી.